તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા સવાર પડી ગઈ છે ને સવાર ફ્રેશ થઈને આપણે બ્લોગને કરી દીધો શરૂ. અહીં તો જો મસ્તીને પોતા સણે છે, એવું છે સવાર સવારમાં. તો ફેમિલી, સવાર સવારમાં છે કે અમે પૂગી ગયા છે ખેતરમાં. હા જો બેન, જો અમારો મગ છે.
મગ નથી, અડદ છે.
તો
મગ આવ્યા, હજી મગ નહીં આવ્યા.
છે અડદ છે.
હમ.
હા બરોબર છે, અડદ ખે છે. હા મગ હજી પાક્યા ને કા?
મગ હજી પાક્યા નહીં બધાને.
હવે આવ્યા જો અડદ. જો એમાં જરા.
હા
જો.
હા જો આ અડદ કાળા કાળા, જો આખી હિંગું ભરાઈ ગયું.
હા.
એ જો મા દીકરી ખેમાં પૂગી જાય ખેતરમાં.
ખેંચી. હા.
ઠેઠ અહીંલી તે ઠેઠ અહીંયા સુધીના કરેલા હે, ખબર?
બધા ખેવાના હે.
બધા ખેવાના હે.
હા,
બસ ખેહે જ રાખો.
ખે નાખવાના છે તે.
હવે પાકી જાય એટલે ખેવા જ પડે.
તો એટલા હારું તો હવારે વહેલા ઉકલીને વી આવ્યા. તો ઘરનું બધું કામ કરીને પછી વી આવ્યા.
હા હવે મગ પાકી ગયા કે તો પછી એક બાજુ તો વરસાદ ફૂલ આવે છે, તો એમાંય હવે લેવા જ પડે, ને કે તો પાછા ઓલા થઈ જાય. શું થાય?
મગની અડદ બાબડી જાય.
અડદ અડદ અડદ.
હા, મગ જ આવડે એકલા. કેમ મગ એકલા આવડે?
મને મગ ભાવે તે મગ જ આવડે.
મગ.
વધારે મગને શાક બનતા હોય કે તે મગ આવડે.
અડદની દાળ ન ભાવે?
ભાવે ને?
હા, તો પછી એમાં જ બને.
હા એ બરાબર છે, પણ યાદ મગ જ રી રે વધારે, અડદ ઓછા રે.
તો પછી
અડદ અડદ બાબડી રે. હવે ચોમાસાના પાકી ગયેલા હોય પછી પલ્લે કે એ બાબડી રે, એટલે વહેલા હે કે લેવા પડે. હા
હા, તે જો ખેહી નાખી એમ.
હા બરાબર છે.
આમાં કેવા હારા.
તો હાલો થોડીક વાર છે કે ખેંચવા મળીએ. તો ફેમિલી અમે બધા છે કે મગ, તો ફેમિલી અમે બધા છે કે અડદને એવું ખેંચતા હા. તો ઠેઠ પણેલી તે અહીંયા ખૂણે, જો અહીં ખૂણે પહોંચી ગયા છે ને અત્યારે કે વરસાદ ચાલુ થઈ ગયો પાછો. જો ધીમે ધીમે છે કે વરસાદ ચાલુ થઈ ગયો છે. મારા બાની બધા જો ગાંડી લઈને ભાગ્યા છે. તો હવે અમે જાય ઘેરે. મને તો જો ઠેલી પકડાઈ દીધી, તો ઠેલી લઈને જાય હવે ઘેરે. ત્યાં તો સાટે પાછા ચાલુ થઈ જાય, ફૂલ ન થાય પેલા ઘરે પૂગી જાય ને પલ્લી રાખું. હવે ફેમિલી તો આ છે કે વરસાદને લીધે છે કે બધું હેમત પડી ગયું છે. જો જો નાડિયેળ જીગી ગયું જો. પાણીવાળું તો ઠેલીમાં આપણે નાખી દીધું ને જો ઠેઠ સુધી બધું હેમત પડી ગયું. મારા બેન જો ગાંઠ લઈને આવેલા હતા. હા નાળિયેર. ફેમિલી અત્યારે પૂગી જશે ઘરે અને ઘરે આવ્યા કે ત્યાં વરસાદને બધું રહી ગયું. હા અત્યારે તો પાછું પાણી પાણી કરી ગયું અને બધું પલાળી દીધું. આમાં આમાં પાછું ખેતરમાં તો કંઈ ગડાય નહીં, હવે તો પાણી પાણી થઈ જાય તે બધું પલળી ગયેલું હોય એવું કરે વરસાદ તો. મેં મોટભાઈ જેવો માલને પાવા મળ્યા.
અત્યારે મારા પપ્પા હે ગામમાં વહી ગયેલા હે ને હું તો ખેતરમાં, તો ભાઈ ને એ માલ પાય છે. તો ફેમિલી અમારે હે કે સાંજના મહેમાન આવેલા હતા કે એ અત્યારે જો ઉઠી ગયા છે. ખબર પડી ગઈ?
રામ રામ.
પડી ગઈ તો ઠેક.
હવે કેટલા વાગ્યા?
હા, એમ કેટલા વાગ્યા?
14 વાગ્યા.
<laughs> 14 વાગી ગયા તો તો ઓછો ટાઈમ તો.
શાંતિ, આખા ગામની ઊંઘ લઈને આવ્યા.
બોલો. હા,
હા, આખા ગામની ઊંઘ
હમણાં
એવું છે,
ભેગી કરીને અહીંયા આવ્યા.
બધા એમ જ કે બહુ ઊંઘા છો તું એમ. હા, તો
બહુ ઊંઘ
એવું કે ને
હમણાંથી હું બહુ ઊંઘું છું, ઈરખું ધ્યાન નથી દેતો ત્યાં.
બહુ ઊંઘો છો. હા, એટલે ધ્યાન નહીં દેતા હોવા મારે.
કે હતી ને
હા,
હમણાં એલા ભાઈ હું બળતરા એટલી છે ને યાર, કંટાળી ગયો હું.
વાત કરો.
હા,
આવડા મોટા ક્રિએટરને કેટલી બલિતરા બોલો,
લાગે ભાઈ તમને બધાને જલસો છે આમ,
બહુ જલસો જ છે હો.
એ તમને બધાને લાગે,
એને લાગે આ મારા બલિતરા હોય એવું કમેન્ટ કરજો. એને લાગે?
કોઈને ન લાગે.
હે,
મને જ ખબર હોય એલા મારે,
એવું હોય.
હવની બળતરા હવને જ ખબર હોય,
મને જ ખબર.
હા, બીજાને
બીજાને ન ખબર હોય કેટલી થતી
એટલે તે આમ જો.
ખબર ન હોય.
હોય.
જો હા, બરોબર છે.
કેવું
આ છે કે મારા બાને ને બેનને જો કામે લગાડી દીધા. સવારમાં સવારમાં હે કે આ બધા ખેંચે કે અત્યારે જો બેઠ બેઠા ખૂટે ખબર.
હા,
હા, વરસાદનું કાંઈ કામ તો હોય નહીં.
એટલે આવું ખૂટવા માંડી હવે.
હા, ખૂટવા મળો જો પણ એ ખૂટે.
તો
એ ખૂટવા તો પડે જ તી ને, કઈ ખૂટે ને ના હાલે
હા, નો તો હાલે ને, એટલે તો ખેંચી દીધા.
તો પછી ખેહી દીધા એમ.
હા,
હું એ ખેવા આવેલી હતી,
હું આવી રહ્યો હતો ને ખેંચવામાં.
હું એ નહોતી તો પછી
હા, ને જો માલને બધાને નીલ કરી દીધી છે પાછી. ખૂટાઈ ગયું કે એ બધું માલને, એટલે આમાં બધાનું થઈ જાય.
ખૂટતું જવાનું, જવાનું માલ નાખતું જવાનું.
માલને નાખતો જવાનું.
હા, માળાનું
વાહ, નીલનો નીલય થઈ જાય, તે જાય.
હા,
એટલે એટલે તગારા ભરી લીધા. આવી હે હિંગુ બધી. એ થોડીક આમ ઓલી ગઈ છે, વરસાદને પલળી ગઈ કે એટલે એમ કે આમ અડો કે ત્યાં દાણા બધા નીકળી જાય.
એટલે હુકવવું પડશે. એ હુકવીએ આમ જો, એ હુકા હે પછી એમાં દાણા નીકળશે.
જો આવી હિંગ હે. પછી નીકળશે ને એડા ભેગા દાણા નીકળે ને
તો હુકા પછી તો નીકળી જાય, પછી આ હુકાય તે ને.
અડા ભેગા ન નીકળે પછી ધોકાવા પડે.
ધોકાવા પડે.
હા, ધોકે કરીને ધોકાવા પડે.
હા,
લાટ હોય ને તો હરડે નીકળી જાય, પણ થોડાક હોય કે એટલે ધોકાવા પડે.
એ તો 2-3 દી હે કે હુકાવા દેવા પડશે. તડકો નીકળશે ને પછી મેળ આવશે, ત્યાં સુધી તો એમને એમ રહે.
ધોકો લઈને ધોકાવાનો.
ધોકાવાનું.
હા
હા, તમે ધોકાઈ નાખજો.
હા, તો મારે ધોકાવો પડશે ને.
હા, એમ. પપ્પા હે કે અત્યારે અમારે મોટી વાડીએ જીન વીએ કા બાપા? શું લેવા? ઘી હોડા ને કારેલા ને એવું બધું લઈ આવ્યા. વાહ વાહ, કારેલા હો તમને બહુ ભાવ, એટલે કારેલા લેતા હો ની.
એવું છે જો બકાલ લેતા આવ્યા છે ને અત્યારે અમારા દાદાને વાડીએ જઈને વીએ. હા ને જલસો છે જો કેવો બેઠો આરામ કરી અને કઈ ટેન્શન બેન્શન કઈ નહીં ને એ બેહી રે. કેમ એ ગાડીમાંથી ચડી જાય?
ભાગવું છે યાર હવે ઘરે.
હવે ને જાવ બે દી રહી દઉં ને
3 વાગી ગયા.
એટલે જ કહું હવે 2 કલાક હાટું હું જાઉં કે
મારા બાપા ઘેરે ફોન આવ્યો
એવું છે ને ખીજા છે.
એટલે ભાગવું હવે.
સારું પાછા આવજો.
ખીજાય ને પેલા ઘેરે પૂગી જાય કે તો વાંધો ના આવે, નકર પછી ખીજાણા હોય તો ખોટું લોસાવાળી, એટલે જવું પડે.
હા હા બરોબર છે, એ પેલા ઘેરે પૂગી જવાય.
ઘેરે પૂગી જઈને તો સારું એમ.
હા હા બરોબર છે.
એ હવે સમજ્યા
હવે આવજો પાછા હો,
પાછા આવ્યા એમના 2-3 દી હાલો.
કઈ વાંધો નહીં, કાલે તો આવજો ને.
હમણાં આવ્યા એમને.
હા હા એમ હા બાય બાય.
સારું હાલો.
તો ફેમિલી મસ્ત મજાનો કે વરસાદ ચાલુ છે જો જીરી ઘી ભીડ અત્યારે પાણી પાણી કરી દીધું. કઈ કામ કરવા દેતો નથી ને વરસાદ કાંઈ રહેતો નથી. નવરા નવરા ઘેરે રહેવું પડે, ત્યાં જવાતુંય નથી. ને આવામાં હે કે મારા ભાઈ જો સા મૂકી દીધું, છા હે કે હવે દેવાનું શરૂ કરી દીધું છે. આપણી રબેકી ભરાઈ ગઈ, હવે ત્રણ રબેકી થઈ ગઈ. હવે જો ત્રણ રબેકીમાં હે કે અપાઈ ગયો છે સા, તો ગરમા ગરમ ચા પી લઈ. તો ફેમિલી અત્યારે થઈ ગઈ છે હાંસ ને અમે બધા બેસી ગયા છે વાળું. ને આજે હે કે ઘીસવાડાનું મસ્તીનું શાક બની ગયું છે, દૂધ આવી ગયું છે, અહીં જો રોટલા આવી ગયા છે. બા બીજું કઈ બની
બીજું બનાવ્યું લસણનું.
તો રાવા ગયો. આપણે હે કે આ ઘીવાડાનું સારું છે, ખાઈ લો ઘીવાડાનું, બીજું શું?
આવું પણ ઘીવડાનું શાક સેવડીનું ન ભાવે, ઘીવડાનું ન ભાવે તો કરવું હું?
હા
લસણનું ન ભાઈ,
હા બરોબર બરોબર, ખાઈ લઈ.
લસણનું ન ભાવે.
એટલું મોંઘું લસણ છે તો તને ભાવ્યું નહીં,
હા ઠીક.
હા
તોય તું ના પાડે. હવે ઘીવડાનું ખાઈ લે.
હવે ઘીવાડા જ ખાવા પડશે, બીજું કઈ છે જ નહીં. તો વાળું કરી લઈએ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. ને આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. પહેલી વાર આવી ગયો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.